ચડી જશે મેળા ઉપર જુઓ, અને હું એકલો છું હેઠે.
હાલો પાણી ગયા.
વાડીની મજા હો બાય.
હા છે વાડી અમારી.
એ વાડી ઈ ઈ રહ્યો તે વાગી જશે.
આ જો વાડી બતાવું,
ઈ જો આ આ- આવડી આ બધી વાયલું જ છે જો આ બધી.
હમ. હે? ખાટી આમ.
આમ વાડી છે અમારી, જો બતાડું વાડી.
નકરા લૂર ખા કેટલા. માર ખાવાનું. તું જતો ને ડુંગળી કાઢ લેવાય.
હલો તમે જાવીશું એ વાડી, અમે તો મેળે અત્યારે. આ છે અમારી વહુડી, અહીંયા પડ્યું હોય પોપ ને એવું હંધું. તો જુઓ અમારી આ છે ડુંગળી અહીંયા, આ છે અમારી ડુંગળી જુઓ, આ અમારી ડુંગળી નાની નાની, હજી નાની નાની જ છે, મોટી નથી થઈ. જો કોક કોક મોટી થઈ ગઈ છે, તમને બતાડું છું હો. જુઓ આ છે ડુંગળી, મોટી થઈ ગઈ અમારી ડુંગળી. જુઓ આ છે હજી ડુંગળી, એટલી બધી ડુંગળી છે આ હજી. અને અહીંયા છે લીંબુડી, એમાં આવ્યા હતા લીંબુ, તે આજ બપોરે અમે થોડી લીંબુ કરી લીંબુ પાણી કરીને પી ગયો. આ અમારી લીંબુડી જુઓ, બતાડું લીંબુ આમાં ચેક વસ્તુ હોય તો દોસ્તો, આમાં લીંબુ અત્યારે નથી, તો આપણે હાલો સીતાફળી જોવા જવી. સીતાફળ હોય તો આપણે ખાવી. હાલો આ છે અમારી સીતાફળી, અહીંયા સીતાફળ એક છે, ખાવાની આવશે મજા. પણ કાસું છે દોસ્તો, અમે છીએ એક દોસ્તો ઉભું ને. જો હવે હું સીતાફળ તોડવા આગળ ચડી, પણ આમાં સીતાફળ હંધા કાસા છે એટલે તોડવા નથી ચડવું, કાલ ચડી. હવે આ છે ચટકાસો, આ છે અમારી ઓવડી. જો આ અમારી વડી ઓવડી, અને આમાં આવ્યું હતું અમે બકાલું, તો એ બકાલું બળી ગયું. આમાં બકાલું આવ્યું હતું, બળી ગયું હંધું. આ હંધા બેઠા જોવું મેળા ઉપર. અને અમારી બીજી વાડી જુઓ, ખડ બહુ છે. જુઓ દોસ્તો, છે કેટલું બધું ખડ છે. આમ જુઓ અંદર શું કરશે આર્યન?
અને આ સપલા તને એ સપલા તને ના પાડી કે આ સપલ નો પહેરતી હાથમાં લે.
તારા મેળા ઉપર ચડી જશે તો મારે આગળ જવું જ છે. હા, મારી બીજી વાડી જુઓ, રાવણા વાળી. ઓલા બેઠા એ મારા દાદા છીએ. અને આ બધી ડુંગળી છે હંધી, એમાં જુઓ પાણી વાળે છે. આ છે ઘીહોડાનો વેલો, આમાં ઘીહોડા આવે. બે ઘીહોડા તમે લઈ ગયા હતા અહીંથી વાડીએથી, શાક ખાઈ ગયા. જો દોસ્તો, તમને ઘીહોડું બતાડું. આને કહેવાય ઘીહોડું ગુજરાતીમાં. આને ઓલા પણ એ છે હિંમતદા ખેડૂ, આ વાડીના ખેડૂ છે. એટલે આમાં તો જો કવડી કવડી દોસ્તો મોટી મોટી ડુંગળી થઈ ગઈ. જુઓ, હાજી અમારી ડુંગળી એટલી બધી. જુઓ દોસ્તો, કેટલી બધી ડુંગળી છે. આ છે આંબલી. આમાં જુઓ દોસ્તો, આંબલી છે. આંબલી તમારે ખાવી છે તો હાલો અહીંયા. આમ જરી તો દોસ્તો આંબલી બતાવી તમને. આ છે આંબલી અમારી. હાલો દોસ્તો, જો હું ખાઉં છું આંબલી, તમારે ખાવી તો હાલો અહીંયા. ખાવી છે તો હાલો. આ છે આંબલી, જુઓ દોસ્તો, અને કહેવાય આંબલી. હવે ખટી મીઠી. અને જો હું ખાઉં છું, જોયું દોસ્તો, એને એમ ખવાય આંબલી. અહીંયા અમારી વાડીનો શેઢો આવી જાય. શેઢો આવી ગયો અમારી વાડીનો. અહીંથી હંધી ડુંગળી છે, આ અહીંયા લગન ડુંગળી છે. અને આ છે મોટો જબરો રાવણો. આમાં આવે રાવણા ઉનાળામાં.
ઉનાળામાં રાવણા આવે તે ખાવાની મજા આવે. અત્યારે આખો રાવણો ખાલી છે, થોડો મોટો છે. જુઓ દોસ્તો, આ છે અમારો રાવણો મોટો જબરો. આને હેઠે હું અત્યારે ઊભો છું. હાલો દોસ્તો, તો આપણે આગળ વધીએ હવે. હાલો દોસ્તો, તો જો અહીંયા આવે છે પાણી. જો ડુંગળી ભાઈ, ડુંગળીમાં આવી ગયું છે પાણી. જો બતાવે છે દોસ્તો, ડુંગળી પીવે છે પાણી. તો અહીંયા છે આપણે નદી પાસે. બરોબર દોસ્તો, તમને બતાવું નદીમાં તમારે નાવું હોય તો આવજો અહીંયા. આ છે નદી અમારી, આમાં અમે નાવા જતા. તમારે નાવું છે તો હાલો અહીંયા. આમાં હંધામાં પાણી પાઈ દીધું છે. હું જાઉં છું હવે આપણી ઓવડીએ. હંધામાં પાણી પાઈ દીધું અને ડુંગળી થઈ ગઈ છે મોટી થોડી થોડી. જુઓ દોસ્તો, ઓલા છે મારા હિંમત દાદા એટલે ખેડું, અને ઓલા મારા દાદા રૂખડ દાદા એટલે કે એ વાળા છે પાણી. આ જો અમારી ડુંગળીમાં પાઈ છે પાણી. જો ડુંગળીમાં પાઈ છે પાણી મારા દાદા ને હિંમત દાદા. અને આ છે નેવડું, આમાં હવે હાવજ. આ છે બોવડી. જુઓ તમારા દોસ્તો બોર ખબર છે, તો હજી આમાં બોર આવ્યા નથી. જુઓ હલો, તો આપણે જવીશું હવે ઘેરે. આમ જુઓ દોસ્તો, આમાં નવું પાણી આવી ગયું, લાટ બધું પાણી છે. જુઓ, આ છે પાણી એમાં. ઓલી બી ઓલી જો એક છોકરી લે આવી, મારી બેન છે દિવ્યા. આ છે આમાં સીબડાના વેલા. હલો દોસ્તો, તમારે સીબડું ખાવું છે? હલો, હવે ગોતવી જડે તો આપણે. ભાઈ જો, એક સીબડું છે પણ બળી જ ગયું ખાવ. અને આ અમારી બેન આવી દિવ્યા, એ અમને સીબડા ગોતાવા લાગી ને, સીબડા ગોતાવા લાગી ને એમ. તો હું દિવ્યા ગોતું છું સીબડા, તો અમને એક આવું જીડ્યું સીબડું આવું, તો એ સારું નથી, થોડું ખરું છે, તો આપણે એને લઈ લઈશું.
સામેથી ખૂણેથી ગોતો.
ને ગોતી જા. અહીંયા અમને મળી ગયા બે ત્રણ સીબડા, જુઓ અહીંયા એક સીબડું, પછી જે નાનું એવું છે એટલે ના મોટું થવા દેવાનું. દોસ્તો, તમારે ખાવું છે સીબડું? તો હું મારી બેન દિવ્યા ખાશું આગળ. તો આ મારી બેન દિવ્યા સીબડું ખાઈ, જુઓ.
તમારે ખાવું છે?
કેવું લાગે દિવ્યા બેન સીબડું?
બહુ સારું છે.
ટેસ્ટમાં કેવું છે? ગળું છે, મીઠું છે, કેવું છે?
ગળવું.
મસ્તનું?
હા.
લાવો તો મને ચાખવા જો તો. અરે તો બહુ ગળું છે દિવ્યા બેન, તમે સારું છું આવું સીબડું ગોચું, મસ્તનું છે. હાલો આપણે હવે ઘરે. આ તો સીબડું મજા આવી ગઈ દિવ્યા બેનનું સીબડું ખાય.
જો મને મારું શેક પીશું.
હા, દિવ્યાબેનને મળ્યું પીશું. હાલ દોસ્તો, તો આપણે જઈશું આગળ. હવે અહીંયા આવી પાણીની લાઈન. તમારે દોસ્તો નાવું છે? હું તો નાઈ આવ્યો એટલે મારે નાવું નથી. આપણે કાલે નાશું. રેડી? આ છે પાણી ના ને હું પગ ધોઈ નાખું હવે. હાલો, તો પગ ધોઈને ગયા. આ છે દવા છાંટી, પાણીમાં દવા નાખે, જુઓ. હાલે આપણની ડુંગળી થાય મોટી એકદમ. અને આ છે મારો ભાઈ આર્યન. શું કરશો આર્યન?
વાડીમાં જોઉં તો આવતા ના આવે મારા બા આવત ભાઈ નથી આવે.
આ હરખું બોલ. આ છે ઘેવડાના વેલા, આમાં ઘેવડા છે નહીં ને આ છે સોળા. આમાં તો સોળા હશે જ તે. આ છે તો સોળા, જુઓ દોસ્તો, અને કહેવાય દેશી સોળા, પણ આમાં છે નહીં, ખાઈ ગયા છે.
હમણાં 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 તો
કેમ આર્યનભાઈ, તમને લાગે છે ડુંગળી ઉગશે કે નહીં ઉગ્યા?
ડુંગળી ઉગશે તો પેલા, પણ મારે ઘીવડા ઉગાવા છે.
ઘેવડા વાવા, સીબડા ને વાવવા?
હા, ચીબડા છે, વાવા છે.
તમારી વાડીમાંથી મેન દિવ્ય સીબડું ખાધું, બહુ મીઠું હતું.
મીઠું હતું ને, એટલે એટલે મેં મીઠું મીઠું ઉગાડ્યું ઈબલું.
હમ તો તમે હવે ક્યાં જાઓ છો?
હવે અમે તો હવે પાવડો લેવા જાઉં.
પાણી વળવું છે તમારે?
પાવડો લેવા જાવ.
હે આર્યનભાઈ,
આ આ આ ભીંડા, આ ભીંડા છે.
આ શું છે? આ ભીંડા છે.
હા, જો
ઠીક, હાલો, તમે પાવડો લેવા જતા હતા ને, હાલો.
પાવડો લેવા જાઉં.
ક્યાં છે પાવડો, મને બતાડો તો ખરી.
હા હા, હવે પાવડો લેવા જાઉં છું ને તો આખી વાડીમાં ઓલું ઉગાડી નાખ્યું જાંબુ.
હા આર્યનભાઈ,
ઓલી વાડીમાં મારે જાંબુડા ઉગાડવાના છે.
જાંબુડા વાવવાની છે.
હા,
એ આમાં શું વાવ્યું હતું આર્યનભાઈ?
આમાં
અહીંયા અહીંયા જોવું તો આર્યનભાઈ, આમાં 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 કે બકાલું વાવ્યું હતું, બળી ગયું એમ કે છે.
હા, આમાં બકાલું વાયો તું બળી ગયો હવે.
આમાં શું વાવ્યું હતું? હું તો બળી ગયું.
હા,
તો તમે બાળી દીધું. હાલો, પાણી પી ગયું લાટ બધું.
હવે હવે
એમાં તમે દવા છાંટી દી તો એ કેમ બળી ગયું?
હા હા આ ઓલા બધા બધા જો બેઠા છે આ બધા બધા
મેડો ઉપર બેઠા.
હા, એમાં ઉપર બેઠા છે બધા.
આ શું છે આર્યનભાઈ?
આમાં આ આ મારું ઘર છે.
પોવડી. આ તમારું ઘર છે?
જો આ પાવડો, આ મારી ઝૂંપડી છે જોક. આ આ આવડું અમારું ટ્રેક્ટર છે.
વાડીની.
જો આ
એ આર્યનભાઈ નું જુઓ હાથી છે અને તે હાથી એકતા. અને અહીંયા આર્યનભાઈ નો ગોળો બીડો અને આ એનું ઘર ને અહીંયા પીડો પાવડો.
હું તો હું તમને
આ પાવડો ના છે પાણીની બોટલ.
લેજો. વાહ, હું તમને હાલો કેરીયું બતાડું.
જો આ બતાડે છે આર્યનભાઈ, બતાડે છે હવે.
આવડે બધી કેરીયું છે. જો આવડે બધી કેરીયું છે.
આર્યનભાઈ બતાડે તો તાર ડુંગળી જુઓ, આને કહેવાય ડુંગળી. હાલો આર્યનભાઈ બોર ખાવા જવી. હું ખાવ આર્યન, હાલો બોર ખાવા જવી.
આવડે કેરીયું છે. જો આ કેરી,
થોડો મજાનો બોર નું આમ જો બોર.
આ કેરીયું. આ કેરી.
આર્યનભાઈ આ શું છે આવડું? આ શું છે આવડું મોટું?
એ કેરીયું, એ કેરીયું છે કાંઈ. અરે બોર.
એ આર્યનભાઈ ને ભૂલાઈ ગયું છે. એ છે બોર, એમાં કાંટા આવે, એ વગી જાય આર્યનભાઈ.
ઈ કે બોર નથી. બોર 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 બોર.
જો દોસ્તો બોર થઈ ગયા આવડા આવડા.
બોર ઉભા રહો, હું તને બતાડું. બોલાડો બતાડું.
તો આર્યનભાઈ માનતા નથી આ છે કેર્યું કે અમે હું કહું બોર છે તો એ કે કેર્યું છે. જુઓ તો દોસ્તો, આ તમે નીચેની ચેનલમાં લિંક આપી, નીચે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ચેનલને ફોલો કરજો. આમ જુઓ આ શું છે, કેર્યું છે કે બોર છે? જુઓ તો દોસ્તો, તમે આર્યનભાઈ સમજતા નથી. નીચે તમે કોમેન્ટ કરીને આપજો આ કેર્યું છે કે બોર. હાલો આર્યનભાઈ બતાડો.
આવલા બોલતો હોય, આવલા કેરીયું છે.
હવે આ હા કયો ને
હવે કેલા બતાવવાનું છે તને?
ક્યાં?
હા, કેલા જો આરી આવલાની કેલા.
આ તો છે આગળ, ઈ પછી તૂટી ગયેલી.
કે કેલા આવલા આયા.
આ કેળા છે, આ આવળ છે.
ઈ કેલા છે.
હવે આર્યનભાઈ કોની વળી છે?
ઓલા ઓલા દાદાની છે. ઓલા ઓલા
આમ જોવો દોસ્તો, સામે છે એક મોલ્લો.
ઉપર અહીંયા બતાવું. હાલો.
અને સામે પડે છે આંધા છોકરા ફટાકડા. જુઓ.
મેં.
મેં જો મેં કયું મેં મેં ખરેખરની વાત.
હું પડે છે ફટાકડા.
વો વો
તો હવે અમે જ આવીશું ઘરે.
વો હું તો નતો ને જામુડા બતાવું જામુડા.
હેલો દોસ્તો, હવે ટાટા.
વો હું
હવે મળીશું કાલના બ્લોકમાં.
હું બોલે.
ટાટા કહી દે.
તાતા.
હાલો દોસ્તો, તો હવે ટાટા.
તાતા.
હવે મળશું કાલના બ્લોકમાં.
હા, હવે કઈ બકના.
ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
હા.